રાધા રાધા. તો આજની આપણી જે ચર્ચા છે એનો હેતુ કોઈ સત્સંગનો માત્ર સારાંશ આપવાનો નથી.
બિલકુલ, પણ એમાંથી આપણા આધુનિક જીવનના જે મોટા પ્રશ્નો છે એના જવાબ શોધવાનો છે.
હા, અને આપણી પાસે gujaratitv.com પર સેવક માધવ જસપરા દ્વારા પ્રકાશિત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગનો અર્ક છે. અને આજના વાર્તાલાપમાં આપણે આમ ત્રણ મુખ્ય પડકારોનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરીશું.
કયા ત્રણ?
પહેલું, આપણી અંદરની દુનિયાને કેવી રીતે સંભાળવી, એટલે કે આ સતત દોડતું જે મન છે એને શાંત કેવી રીતે કરવું.
સૌથી મોટો પ્રશ્ન.
બીજું, બહારની દુનિયા, જ્યાં સારા, ખરાબ અને આમ નસીબ મહેનત વચ્ચે પોતાનો માર્ગ કેવી રીતે શોધવો.
હા, આ પણ બહુ ગૂંચવણભર્યો વિષય છે.
અને ત્રીજું, સૌથી મોટો પડકાર, સંબંધો, મોહ અને મૃત્યુના દુઃખનો સામનો કેવી રીતે કરવો.
અને આ ત્રણેય સ્તરના પ્રશ્નોના જવાબ માટે મહારાજશ્રીના ઉપદેશો એકદમ એકદમ વ્યવહારુ માર્ગદર્શન આપે છે, નહીં?
હા, આ કોઈ હજારો વર્ષ જૂની વાતો નથી લાગતી, પણ આજના સમયમાં પણ એટલી જ પ્રાસંગિક છે.
તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા અને સૌથી સામાન્ય પ્રશ્નથી.
આપણી અંદરની દુનિયા, આપણું મન.
હા.
બરાબર? પહેલો જ પ્રશ્ન કમલેશજીનો છે અને મને લાગે છે કે આ પ્રશ્નો તો આપણા દરેક સાંભળનારના મનમાં રોજ ઉઠતો હશે.
શું છે પ્રશ્ન?
કે મન બહુ ભટકે છે, તેને રોકવું કેવી રીતે? આપણે કામ કરતા હોઈએ, ભણતા હોઈએ કે પછી પૂજામાં બેઠા હોઈએ.
મન તો દુનિયા આખીની સફર કરી આવે છે.
બરાબર. આ મંકી માઇન્ડને કાબૂમાં કેમ લેવું?
અહીં જ મહારાજશ્રીનો જવાબ ખૂબ જ રસપ્રદ છે અને આમ આધુનિક મનોવિજ્ઞાન સાથે જોડાયેલો પણ છે.
અચ્છા.
હા, તેઓ કોઈ જટિલ ક્રિયાકાંડ નથી બતાવતા. બહુ સરળ વાત કહે છે. કહે છે, જે નામ ગમે તે જપો.
રામ, કૃષ્ણ, રાધા, શિવ, કોઈ પણ.
કોઈ પણ. અહીં ભાર કોઈ ચોક્કસ ભગવાન પર નથી, પણ જપની પ્રક્રિયા પર છે. આજકાલ જેને માઇન્ડફુલનેસ કે મેડિટેશન કહેવાય છે, ખબર છે, આ એ જ વાતનું આધ્યાત્મિક સ્વરૂપ છે.
એટલે કે મનને વર્તમાન ક્ષણમાં પાછું લાવવાની એક ટેકનિક.
બિલકુલ. આપણું મગજ જ્યારે કોઈ કામ ન કરતું હોય ત્યારે એ એક ડિફોલ્ટ મોડમાં જતું રહે છે, જ્યાં વિચારોનો સતત પ્રવાહ ચાલતો રહે છે. નામ જપ એ આ પ્રવાહને તોડે છે.
એટલે આ એક પ્રકારની મેન્ટલ ટ્રેનિંગ થઈ, જેમ જીમમાં જઈને આપણે શરીરના સ્નાયુઓને મજબૂત કરીએ.
એ જ રીતે નામ જપથી મનની એકાગ્રતા વધે. પણ અહીં મહારાજશ્રી એક બહુ મહત્વની શરત મૂકે છે.
કઈ શરત?
લાભની અપેક્ષા રાખ્યા વિના ભજન કરવું.
આ થોડું અઘરું નથી?
હા, આપણે તો દરેક કામ ફાયદો જોઈને જ કરીએ છીએ.
અને આ જ ભક્તિ અને વ્યાપાર વચ્ચેનો ભેદ છે. મહારાજશ્રી કહે છે કે નિયમ એવો લો કે લાભ થાય કે ન થાય, મારે તો ભજન કરવું જ છે.
જ્યારે તમે પરિણામની ચિંતા છોડી દો છો, ત્યારે જ પ્રક્રિયાનો સાચો આનંદ મળે.
સાચી વાત. લોકો ઘણીવાર શોર્ટકટ શોધે છે. કોઈ દોરો બાંધી દે, કોઈ હવન કરી દે.
હા, કે કોઈ બીજું આપણા માટે કરી દે.
પણ મહારાજશ્રી રાક્ષસોનું ઉદાહરણ આપીને સમજાવે છે કે હિરણ્યકશ્યપ કે રાવણે પણ શક્તિ મેળવવા માટે જાતે જ તપસ્યા કરી હતી.
તો આપણે પોતાના કલ્યાણ માટે જાતે પ્રયત્ન કેમ ન કરી શકીએ?
બરાબર.
અને સમય નથી એ બહાનું પણ નથી ચાલતું. તેમણે કહ્યું છે કે કામ કરતા કરતા પણ મનમાં રાધા રાધા બોલી શકાય. આ તો સાવ સહેલું છે.
બહુ સહેલું.
પણ માની લો કે કોઈ વ્યક્તિ આ બધું કરે છે, નામ જપ પણ કરે છે, છતાં તેને શાંતિ નથી મળતી. અમિતાજીનો પ્રશ્ન બરાબર આ જ મૂંઝવણ પર છે. તેઓ કહે છે, હું પૂજાપાઠ કરું છું, પરંતુ મનમાં શાંતિ નથી.
અને મહારાજશ્રી એમના પરંતુ શબ્દને જ પકડી લે છે.
અચ્છા.
એ પરંતુ જ બતાવે છે કે વિશ્વાસમાં ક્યાંક ઉણપ છે. જો વિશ્વાસ બહુ મોટો હોત તો અશાંતિ શક્ય જ નથી.
તેઓ પ્રહલાદજીનું ઉદાહરણ આપે છે, જેને આગમાં ફેંકવામાં આવ્યા, પહાડ પરથી દબડાવવામાં આવ્યા, ઝેર આપવામાં આવ્યું, છતાં એમના ચહેરા પર પ્રસન્નતા હતી.
હા. કેમ?
કારણ કે તેમનો ભરોસો સંપૂર્ણ હતો. એમાં કોઈ જો કે તો નહોતું.
પ્રહલાદજીનું ઉદાહરણ આદર્શ છે, પણ શું સામાન્ય માણસ માટે આ સ્તરનો વિશ્વાસ શક્ય છે? આપણા જીવનમાં તો નાની નાની સમસ્યાઓ પણ આપણને ડગમગાવી દે છે. શરૂઆત નાના નાના પગલાંથી જ થાય. મહારાજશ્રી સમજાવે છે કે ભગવાનનું એક સ્વરૂપ શાંતાકારમ છે.
એટલે કે શાંતિનું સ્વરૂપ.
હા, જો આપણે ખરેખર તેમના પર વિશ્વાસ કરતા હોઈએ તો શાંતિ તો મળવી જ જોઈએ.
અને જો અશાંતિ છે તો એ એક સિગ્નલ છે
કે આપણો વિશ્વાસ હજુ પરિસ્થિતિઓ પર આધારિત છે, ભગવાન પર નહીં. એટલે જપની સાથે સાથે બધું સંભાળવાવાળા પ્રભુ છે, આ ભાવને દ્રઢ કરવો પડે.
બરાબર. તો આ થઈ આપણા આંતરિક જગતની વાત. પણ હવે જ્યારે આપણે બહારની દુનિયામાં જોઈએ છીએ ત્યારે બધું બહુ ગૂંચવાડાભર્યું લાગે છે. અહીંયા અપર્ણાજીનો પ્રશ્ન ખૂબ જ વિચારવા જેવો છે.
શું પૂછે છે તેઓ?
તેઓ પૂછે છે કે સંતો સદીઓથી ભક્તિ અને પ્રેમનો માર્ગ બતાવે છે, છતાં બહુ ઓછા લોકો એ માર્ગે ચાલે છે.
સાચી વાત.
જ્યારે બીજું તરફ કેટલાક સંગઠનો લોકોને નફરત અને હિંસા માટે તૈયાર કરી દે છે અને લોકો જાન આપવા પણ તૈયાર થઈ જાય છે. આવો વિરોધાભાસ કેમ?
આના જવાબમાં મહારાજશ્રી માયાના ત્રણ ગુણોની વાત કરે છે: સતોગુણ, રજોગુણ અને તમોગુણ.
આને સરળ ભાષામાં કેવી રીતે સમજી શકાય?
આને તમે માણસના ત્રણ અલગ અલગ ઓપરેટિંગ સિસ્ટમ તરીકે સમજી શકો છો. સફળતા માટે સમર્પણ તો ત્રણેયમાં જોઈએ, પણ દિશા અલગ અલગ હોય છે.
અચ્છા, જેમ કે?
પહેલું તમોગુણ.
આ વિનાશની ઓપરેટિંગ સિસ્ટમ છે. આતંકવાદીઓ હિંસાને પોતાનું જીવન સમર્પિત કરી દે છે.
એમનો ધ્યેય જ નષ્ટ કરવાનો હોય છે.
બરાબર. બીજું છે રજોગુણ. આ મહત્વાકાંક્ષા અને વાસનાની ઓપરેટિંગ સિસ્ટમ. મોટાભાગના લોકો આમાં જીવે છે.
એટલે ધન, પદ, પ્રતિષ્ઠા માટે બીજાનું અહિત કરતા પણ અચકાય નહીં.
હા, અહીં સમર્પણ પોતાના સ્વાર્થ માટે હોય છે. અને ત્રીજું છે સતોગુણ.
આ કલ્યાણની ઓપરેટિંગ સિસ્ટમ.
બિલકુલ. સંતો પરમાત્માને સમર્પિત થઈને જગતનું કલ્યાણ કરે છે. તેઓ પોતાને તપાવીને બીજાને શીતળતા આપે છે.
એટલે કે સમર્પણ એક શક્તિ છે, પણ તેનો ઉપયોગ કઈ દિશામાં થાય છે તેના પર બધો આધાર છે.
અને આ દુનિયામાં ત્રણેય પ્રકારના લોકો હંમેશા રહેશે જ.
એનો અર્થ એ કે સત્યના માર્ગે ચાલવું હંમેશા એક પડકાર રહેશે.
બિલકુલ. આ માયાનો ખેલ છે. આ સમજ્યા પછી બીજો વ્યવહારુ પ્રશ્ન આવે છે, જે કરણજીએ પૂછ્યો છે.
હા, એ પણ બહુ મહત્વનો પ્રશ્ન છે. મહારાજશ્રીએ કહ્યું છે કે જેવું બનવા માંગો છો તેવું વિચારો, તેવા બની જશો.
તો કરણજી પૂછે છે કે શું આ નિયમ સાંસારિક જીવનમાં પણ લાગુ પડે છે? શું કોઈ વ્યક્તિ માત્ર વિચાર કરવાથી મોટો અધિકારી બની શકે?
હા, જો એવું હોય તો પછી પ્રયત્નનું શું મહત્વ? કોઈ કહી શકે કે આ વિચાર આપણને નિષ્ક્રિય નથી બનાવતો?
અહીં મહારાજ શ્રી પુરુષાર્થ એટલે કે પ્રયત્ન અને પ્રારબ્ધ એટલે કે નસીબ, એ બંને વચ્ચેનો ભેદ બહુ સુંદર રીતે સ્પષ્ટ કરે છે.
કેવી રીતે?
આને એક પત્તાની રમતની જેમ સમજી શકાય. દુનિયામાં સફળતા મેળવવી, એમાં તમને જે પાના મળ્યા છે એ તમારું પ્રારબ્ધ છે.
એ આપણે બદલી નથી શકતા.
ના, પણ એ પાનાને તમે કેવી રીતે રમો છો એ તમારું પુરુષાર્થ છે. તમે સારા ખેલાડી હોઈ શકો, પણ જો પાના જ ખરાબ મળ્યા હોય તો જીતવું મુશ્કેલ છે.
એટલે લૌકિક સફળતામાં પ્રારબ્ધ મુખ્ય છે.
જ્યારે આધ્યાત્મિક ઉન્નતિમાં તમારી પાસે કયા પાના છે એ મહત્વનું જ નથી.
અચ્છા.
દરેક જીવનો છે.
એના માટે કોઈ યોગ્યતા કે સારા નસીબની જરૂર નથી, માત્ર ઈચ્છાની જરૂર છે.
બસ, આટલી જ વાત.
વાહ, આ સમજૂતીથી તો આખો દૃષ્ટિકોણ જ બદલાઈ જાય છે. તો ભક્તિની પ્રક્રિયામાં આગળ કેવી રીતે વધવું? સંજીવ કુમારજીના પ્રશ્ન છે, મમત્વ અને સમર્પણ વચ્ચે શું ભેદ છે?
મહારાજ શ્રી કહે છે કે ભક્તિના માર્ગ પર આ બંનેમાં અંતર નથી. પ્રક્રિયા નવધા ભક્તિથી શરૂ થાય છે: શ્રવણ, કીર્તન, સ્મરણ.
આ એક પછી એક પગથિયા છે?
હા, આ ધીમે ધીમે આગળ વધતી પ્રક્રિયા છે. જેમ આપણે દુનિયાની વસ્તુઓ સાથે મમત્વ કેળવીએ છીએ, મારું ઘર, મારા પૈસા, મારો પરિવાર.
એ જ મમત્વ જ્યારે બધી જગ્યાએથી હટાવીને માત્ર ભગવાનના ચરણોમાં સ્થાપિત કરવામાં આવે,
ત્યારે તેને આત્મનિવેદનમ કે આત્મસમર્પણ કહેવાય છે. અને આ સમર્પણ પછી જ સાચી પ્રેમ લક્ષણા ભક્તિ પ્રગટ થાય છે.
એટલે આખી વાત અટેચમેન્ટને યોગ્ય દિશામાં વાળવાની છે.
બિલકુલ.
આ સમજૂતી પછી હવે આપણે આપણા ત્રીજા અને સૌથી ગહન પડાવ પર આવીએ છીએ.
સંબંધો, મોહ અને મૃત્યુ.
મને લાગે છે આ વિષય દરેકને સ્પર્શે છે.
હા, પંકજ ગોસ્વામીજીનો પ્રશ્ન દરેક ગૃહસ્થના મનની વાત છે. પરિવાર પ્રત્યેનો મોહ કેવી રીતે દૂર કરવો, જેથી તેમના મૃત્યુ પર અસહ્ય માનસિક પીડા ન થાય?
અને આનો જવાબ કોઈ પુસ્તકમાંથી નથી મળતો. મહારાજ શ્રી સ્પષ્ટ કહે છે કે આ વાણીનું જ્ઞાન નથી, અનુભવનું જ્ઞાન છે.
મતલબ?
આપણે બધા જાણીએ છીએ કે મારે મરવાનું છે, પણ આ ફક્ત બુદ્ધિના સ્તરે જાણીએ છીએ. જે દિવસે આ સત્ય હૃદયમાં ઉતરી જશે,
તે દિવસે મોહ આપોઆપ ઓગળવા માંડશે.
હા, તેમણે પોતાનું જ ઉદાહરણ આપ્યું. 11 વર્ષની ઉંમરે તેઓ ઘર છોડીને કેમ નીકળી ગયા? કારણ કે તેમણે પોતાના માતા પિતામાં પણ મૃત્યુ દેખાયું અને સમજાયું કે આ સંબંધો ક્ષણભંગુર છે.
પણ આ અનુભવ સામાન્ય માણસને કેવી રીતે થાય? આપણે તો રોજિંદી જિંદગીમાં એટલા બધા ઓથપ્રોત હોઈએ છીએ.
આ અનુભવ માટે કોઈ દુર્ઘટનાની રાહ જોવાની જરૂર નથી. આ જાગૃતિ રોજ કેળવવી પડે છે. તેમણે એક દારૂડિયાની વાર્તા કહી, જે મૃત્યુના ભયથી જ સંત બની ગયો.
એટલે ડરીને નહીં, પણ સત્યના પ્રકાશમાં જીવવાનું છે.
બરાબર, કે કશું પણ કાયમી નથી. આ જાગૃતિ જ આપણને મોહમાંથી ધીમે ધીમે મુક્ત કરે છે.
પણ માની લો કે કોઈના જીવનમાં આ દુઃખ આવી ચૂક્યું છે. ડૉક્ટર વિવેકાનંદ મુખર્જી તેમની પુત્રીના મૃત્યુના શોકમાંથી બહાર નથી આવી શકતા. તેમના માટે શું ઉપાય?
અહીં મહારાજ શ્રી રાજા ચિત્રકેતુની કથા સંભળાવે છે, જે પુત્રના મૃત્યુ પર શોક કરતા હતા. ત્યારે નારદજીએ અને અંગીરા ઋષિએ તે બાળકને જીવિત કરીને પૂછ્યું.
તો બાળકના જીવાત્માએ શું કહ્યું?
તેણે કહ્યું, કયા જન્મના માતા પિતા? આ સાંભળીને રાજાનું જ્ઞાન જાગૃત થયું.
આ કથાનો સાર એ છે કે સાંસારિક સંબંધો આ શરીર સુધી જ સીમિત છે.
હા, દુઃખનું મૂળ કારણ એ વ્યક્તિનું જવું નથી, પણ તેના પ્રત્યેનો આપણો મોહ છે.
તો આ શોકમાંથી બહાર આવવાનો વ્યવહારુ ઉપાય શું?
ઉપાય ફરી પાછો ત્યાં જ આવે છે, namjap. મહારાજશ્રી કહે છે કે જ્યારે પણ પુત્રીનો ચહેરો યાદ આવે ત્યારે રડવાની જગ્યાએ તેના ચહેરામાં પણ ભગવાનનું સ્વરૂપ જોવો.
અને પ્રણામ કરવા. પ્રભુ, તમારી જ લીલા છે.
આમ કરવાથી ધીમે ધીમે માયા અને મમતાનો નાશ થશે અને મનને શાંતિ મળશે. આ દુઃખને આધ્યાત્મિક ઉન્નતિનું સાધન બનાવવાની રીત છે.
આ તો થઈ મોટી આધ્યાત્મિક વાતો, પણ રોજિંદા જીવનમાં આ સિદ્ધાંતો કેવી રીતે કામ કરે? જેમ કે રીતેશ શર્માજી પૂછે છે કે જો આપણે કોઈની આર્થિક મદદ ન કરી શકીએ તો શું આધ્યાત્મિક રીતે મદદ કરી શકીએ?
હા, અને આ બહુ સુંદર ઉપાય છે જે કોઈ પણ કરી શકે. મહારાજશ્રી કહે છે કે તમે namjap કરીને તેનો સંકલ્પ તે વ્યક્તિના કલ્યાણ માટે કરી શકો છો.
એટલે કે કોઈ બીમાર હોય તો?
તો તમે 10,000 નામ જપ કરીને પ્રભુને પ્રાર્થના કરો કે આ જપનું ફળ તેને મળે અને તે સ્વસ્થ થાય.
આ માત્ર ભૌતિક મદદ નથી, પણ એક સકારાત્મક ઉર્જાનું પ્રસારણ છે.
અને આનાથી તે વ્યક્તિને તો લાભ મળે જ છે, પણ ભજન અર્પણ કરનારને બમણું ફળ મળે છે, કારણ કે તેણે નિસ્વાર્થ સેવા કરી.
એક મિનિટ, આ વાત ખરેખર વિચારવા પર મજબૂર કરે છે. આનો અર્થ એ કે આપણા સારા વિચારો અને પ્રાર્થનામાં પણ એક શક્તિ છે.
ચોક્કસ.
પણ જેમ સારા કર્મો છે તેમ ભૂલો પણ થતી હોય છે. સુશીલા દેવીજી પૂછે છે કે શું નામ જપથી મોટા અપરાધો પણ માફ થઈ જાય છે?
આ બહુ ગંભીર પ્રશ્ન છે અને મહારાજ શ્રી સ્પષ્ટ કહે છે કે મોટાભાગના પાપ નામ જપથી નાશ પામે છે, પણ એક અપરાધ એવો છે જેની માફી માત્ર નામ જપથી નથી મળતી.
એ કયો અપરાધ?
કોઈ સંતનો દ્રોહ. તેની માફી તો જે તે સંત પાસે ક્ષમા માંગવાથી જ મળે છે.
આ સમજાવવા માટે તેમણે કોઈ પ્રસંગ કયો છે?
હા, હરિરામ વ્યાસજી અને કબીરદાસજીનો. વ્યાસજીએ સત્સંગમાં સહેજ ભાવે કહી દીધું કે કબીરદાસજી તો નિર્ગુણી સંત છે, તેમને વૃંદાવનના સગુણ રાસવિલાસનું જ્ઞાન ક્યાંથી હોય?
અને માત્ર આટલું કહેવાથી જ તેમનું ભજન, ચિંતન બધું અટકી ગયું?
બધું જ. આ તો ખૂબ જ ગંભીર ચેતવણી છે, નહીં?
હા, અજાણતામાં બોલાયેલો એક શબ્દ પણ આપણી આખી આધ્યાત્મિક કમાણીને શૂન્ય કરી શકે છે.
બરાબર. અને જ્યારે વ્યાસજીએ કબીરદાસજી પાસે ક્ષમા માંગી ત્યારે તેમને સમજાયું કે દરેક સંતને ભગવાને ખાસ સેવા માટે મોકલ્યા છે. કોઈના કાર્યક્ષેત્ર પરથી તેમની આધ્યાત્મિક પહોંચનો માપ કાઢવું એ બહુ મોટો અપરાધ છે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર શું છે? આપણે મનની શાંતિથી શરૂ કરીને મૃત્યુના સત્ય સુધીની સફર કરી.
મને તો એવું લાગે છે કે ભક્તિનો માર્ગ બહુ સરળ છે, પણ એ દ્રઢ નિષ્ઠાને ધીરજ માગે છે.
હા, લાભની અપેક્ષા વિના સતત નામ સ્મરણ કરવું, સાંસારિક સફળતા માટે પ્રયત્ન કરવો, પણ ફળ પ્રારબ્ધ પર છોડવું.
અને મોહને જ્ઞાન દ્વારા ધીમે ધીમે ઓછો કરવો. આ જ શાંતિનો માર્ગ છે.
આમાં સૌથી રસપ્રદ વાત એ છે કે મહારાજશ્રી દરેક સમસ્યાનું સમાધાન એક જ કેન્દ્ર પર લાવે છે.
ભગવાનના નામમાં અટલ શ્રદ્ધા અને નિરંતર જપ. પછી ભલે તે મનની ચંચળતા હોય, દુનિયાની વિષમતા હોય કે અંગત જીવનનું દુઃખ હોય.
તેમનું સૂત્ર છે, નિર્બળ કે બળ રામ.
હા. જ્યારે જીવ પોતાના બુદ્ધિ, બળ અને પ્રયત્નોથી હારીને ભગવાનને પોકારે છે, ત્યારે જ તેને સાચું બળ મળે છે. આ એક જ સાધન, namjap, આપણા ત્રણેય પડકારોનો સામનો કરવાની શક્તિ આપે છે.
એક અંતિમ વિચાર. મહારાજશ્રીએ કહ્યું કે ભજનના તપથી હૃદયમાં છુપાયેલી વાસનાઓ ધીમે ધીમે નષ્ટ થાય છે અને તેમાં વર્ષો લાગે છે.
આજના ઇન્સ્ટન્ટ પરિણામોના યુગમાં, જ્યાં આપણને બધું જ ઝડપથી જોઈએ છીએ, શું આપણામાં એટલી ધીરજ છે કે વર્ષો સુધી માત્ર શ્રદ્ધાના આધારે સાધના કરી શકીએ?
આ પ્રશ્ન ખરેખર વિચારવા જેવો છે.
રાધા રાધા. શ્રી રાધા વલ્લભ લાલની જય. આશા છે કે આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણથી આપને કંઈક નવું જાણવા મળ્યું હશે.
જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય અમને કોમેન્ટમાં જરૂર જણાવશો.
આ અને આવા બીજા ઘણા પ્રેરણાદાયક વિષયો માટે gujaratitv.comની મુલાકાત લેતા રહો. અને હા, અમારી ચેનલને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. જય જય શ્રી રાધેશ્યામ.